ગુરુ પ્રાર્થના લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ. સદગુરુ સ્વામી નમો નમઃ.
Line in.
કાયમ આપણે વ્યવહારમાં હુંનો પ્રયોગ કરીએ છીએ, પણ હું કોણ એની વાત, એની સમજ બધાને સ્પષ્ટ આવતી નથી. હું હું છું છું એનો થોડો ખ્યાલ કરીએ ધ્યાનની યાત્રાથી. ધ્યાનમાં એકદમ એકાગ્ર થઈ કરતા કરતાના ભાવો બધાય ભૂલી, કંઈ વિચારવાનું પણ ભૂલી જઈએ, કંઈ ઈચ્છાઓ પણ ભૂલી જઈએ, ફક્ત જોઈએ બધું.
ફક્ત જોઈએ. શું જોશો? વિચારો બંધ છે, ઈચ્છાઓ બંધ છે, તો શાંત ભૂમિકા છે એને જોઈએ. ઈચ્છા રહિતતા છે, નિર્દ્વંદતા છે. ફક્ત દ્રષ્ટા, બસ ફક્ત દ્રષ્ટા. દ્રષ્ટા મતલબ ફક્ત જોઈ રહ્યા છીએ, કોઈ વિચાર નહીં, કોઈ ઈચ્છા નહીં, જે દેખાય એ જોઈએ. મતલબ કે જોવાની કોઈ યોજના નહીં રાખી. જેમ જાદુ જોવા જઈએ છીએ તો જાદુગર જે દેખાડે છે એ જ જોઈએ છીએ. આપણે તો ફક્ત જોતા રહીએ, જોતા રહીએ. પૂર્ણ ધ્યાનને કેળવવા માટે એક જ આ કામ છે કે જોવાનું, દ્રષ્ટા. જોવાનું નહીં ભૂલવાનું. શ્વાસ લેતા સમયે જોઈએ, હલતા સમયે જોઈએ. અત્યારે જોવાનું ના ભૂલીએ, ફક્ત દ્રષ્ટા રહીએ અને એ ભૂમિકા ધ્યાન પતી જાય, વ્યવહારમાં ઉતરીએ પૂરો દિવસ, ત્યારે પણ સહજ ક્રિયાઓ જે માયાના ખેલથી દેખાય છે, ધીમે ધીમે શ્વાસ ચાલુ છે, એની હરકતો છે, લોહીની ગતિ છે, અંદર પણ આપણે જોઈએ છીએ શૂન્ય જેવું અંધારું, કોઈને પ્રકાશ, કોઈને લીલું પીળું, ખાલી, હલકું, ભારે. બુદ્ધિના સૂક્ષ્મ અનુભવથી ઝણઝણાટી, આ બધું જ જોતા રહીએ, બધું જ જોતા રહીએ. જોઈએ ક્યાંક શ્વાસ બંધ છે ત્યારે, શ્વાસ રોકાઈ ગઈ હોય ત્યારે પણ મન સ્થિર થઈ ગયું હોય તેને પણ જોઈએ.
શ્વાસને એકદમ રોકાઈ ગયેલી હોય તો એ જાણીએ કે ફક્ત જાણવાપણું છે અને શ્વાસ રોકાઈ ગઈ છે. શ્વાસ ચાલુ થાય તો એ જાણીએ કે જાણવાપણું છે અને શ્વાસ ચાલુ છે અને હું જાણી રહ્યો છું, હું જાણી રહ્યો છું, ફક્ત જાણવાપણું છે, બીજું બધું ખોવાઈ ગયું. બધું ખોવરાઈ ગયું અને હું જાગું છું. જગત ખોવાયું અને હું જાગું છું. ધીરે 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 શરીર ખોવાયું, ઇન્દ્રિયો ખોવાઈ, ફક્ત મારું હોવું રહ્યું. હું છું, આનો ખ્યાલ આવે છે. હું તો શ્વાસમાં છું, હું છું તો શરીર છે, હું છું તો સંસાર છે, હું છું તો શૂન્ય છે, હું છું તો પ્રકાશ છે, હું છું તો શાંતિ છે, હું છું તો મુક્તિ છે, હું છું તો સારું છે, ખરાબ છે. આ સારું અને ખરાબ જણાય છે કેમ કે હું છું. જાગ્રત અવસ્થાની પ્રથમ પ્રથમ વૃત્તિ છે કે હું છું. બધું સંભળાય છે, દેખાય છે, પ્રકાશ જણાય છે, શૂન્યતા જણાય છે, જગત જણાય છે, જગત ખોવાયેલું જણાય છે, કેમ કે હું છું. બધું છે ત્યારે પણ હું છું અને કાંઈ નથી ત્યારે પણ હું છું. મસ્ત છું, ચેતન છું, સજગ છું, દ્રષ્ટા છું, સાક્ષી છું. હું છું એ મહામંત્ર બનાવીએ આપણે ધ્યાનનું, પોતાને ઓળખવાનું. આપણી સાધનાને મુખ્ય વિષય બનાવીએ કે હું છું, અને તે હું સંદેહ વગરનો, ચિંતા વગરનો, કાંઈ પણ હોય તો પણ હું છું, કાંઈ ન હોય તો પણ હું છું. સ્વપ્ન થાય કે ના થાય પણ હું છું, સાક્ષી, કાયમ સાક્ષી છું. સ્વપ્નાને જોયું, સ્વપ્ન ગયું એને જોયું, સ્વપ્ન છે તો કલ્પના ગઈ, કલ્પના છે તો શ્વાસ જાય છે, શ્વાસ સ્થિર થઈ તો શૂન્યમાં જવાય છે, શૂન્ય નથી તો ત્યાં હું છું, શૂન્ય છે ત્યાં પણ હું છું. કાંઈ ભાન છે ત્યારે પણ, કાંઈ ભાન નથી ત્યારે પણ મારું પોતાનું હોવું સજગ, સજગતાથી. સજગ મતલબ કાંઈ ન કરીએ ફક્ત છું, કાંઈ ના જાણીએ ફક્ત છું, કાંઈ ના ઈચ્છા કરીએ ફક્ત હું છું. આપણે આપણને જાણી લઈએ તો જાણ્યું, આપણે આપણને કાંઈ નથી એવું જાણ્યું તો એનો ખ્યાલ આવે છે કે મારું પોતાનું હોવું તે અચલ છે, પણ ચલ અચલથી પર હું બધું ખોવાઈ જાય, ધ્યાન રહે કે ના રહે કાંઈ કરવાનું નથી. જગતની ભવાટવીમાં નાખનારી પ્રથમ વૃત્તિ તે હું છું એ બીજ છે. પ્રથમ અવિદ્યાની વૃત્તિ દાખલ થાય છે, હું છું એ ભાવ આવે છે ને અવિદ્યાના કારણે વાસના, ભ્રાંતિ આ બધું ચાલુ થઈ જાય છે. જેમ આકાશમાં બીજો ચંદ્રમા ભ્રાંતિથી દેખાય છે, એ જ રીતે આત્મામાં જગત ભ્રાંતિથી દેખાય છે. તો એની વાસના દૂર કરીએ ધ્યાનના માધ્યમથી. જે ભ્રાંતિ રહિત છે, જ્ઞાની છે, એને જગત દેખાતું નથી, અને જે અજ્ઞાની છે એને જે નથી છતાં દેખાય છે એવું જગત છે. એનું નામ દીધું છે સંસાર. એટલે કે જે સારને સ્વીકાર કરી કરીને સાચું માની અને એની અંદર ભૂલો પડે છે, આવો સંસાર. પરંતુ જ્ઞાની સમત્વ યોગમ ઉચ્યતે, બધું સરખું જુએ, સમ્યકદર્શી. આવા જ્ઞાનીને આત્મતત્વથી બીજું બધું જ કાંઈ નથી એવું જણાય છે, અવસ્તુ રૂપ લાગે છે. અને તે પોતાના વિકલ્પ ભાવથી નથી અને છતાં એવા જગતને જોવાનું ચાલુ કરી દે છે અવિદ્યાના કારણે. હકીકતમાં જે કાંઈ છે એ બધું અસત છે. આત્મતત્વ કે હું છું, પોતાનામાં છું, પોતે છું, નિત્ય શુદ્ધ સમ અદ્વૈત છું, કરતા નથી કે અકર્તા પણ નથી. કરતા અકર્તાનો ભેદ ગ્રહણ અને ત્યાગ કરવાના કારણે થાય છે. કરતા અને અકર્તાનો ભાવ બંને વિકલ્પો છે, તો બંને છોડીને પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ જઈએ. જે કંઈ ક્રિયાઓ આચાર વ્યવહારમાં ધ્યાનમાંથી ઉઠ્યા પછી પણ કરવાના હોય અને કરીએ પણ અંતઃકરણથી અનાસક્ત રહીએ. મતલબ પોતે પોતાનામાં કર્તૃત્વનું અને ભોક્તૃત્વનું આરોપણ ન કરીએ. હું કરતા છું, હું ભોગતા છું એ ભાવને છોડીએ. કેમ કે કર્તવ્ય કે એવું જે કંઈ આ જગતમાં ક્રિયાઓ આપણે કરીએ છીએ તો તેમાં કંઈક લેવાનું હોય છે, એટલે એના કારણે થાય છે. કંઈક ત્યાગવાનું હોય છે અને ગ્રહણ ત્યાગ ત્યારે જ થાય છે કે જ્યારે પદાર્થ સાચો દેખાય છે, સત્ય લાગે છે. પણ એવું તો છે જ નહીં, કેમ કે આ બધા પદાર્થો મિથ્યા ઇન્દ્રજાળની જેમ માયાવત છે અને બધા મિથ્યા અસત પદાર્થોમાં આપણે સતબુદ્ધિ કરી આસ્થા રાખીએ એટલે એનું ગ્રહણ કરીએ છીએ અને ત્યાગ કરીએ છીએ. તો આ સંસારનો બીજ આ છે, ગ્રહણ અને ત્યાગ, ગ્રહણ અને ત્યાગ. તો આ બધું સંસારનું બીજ છે આપણી અવિદ્યા. અવિદ્યાથી સંસાર પાંગર્યો, અવિદ્યાથી હું છું એમાં ભ્રાંતિઓ ભળી, અજ્ઞાનથી હું કરતા છું, ભોગતા છું, વાસના છું, મેં ખોયું છે, ભય છે, ભ્રાંતિ છે, આ બધું અજ્ઞાનના કારણે મૂળ બીજ છે અવિદ્યા. અવિદ્યામાં આત્મ સ્વરૂપની ઝાંખી નથી હોતી.
અવિદ્યા એ સ્વરૂપના પ્રમાદથી અવિદ્યમાન છે અને છતાંય સત્યની જેમ દેખાય છે. ચિત્તથી જે ચેતેલી એવી અવિદ્યા અને એના કારણે વાસનાઓ સ્ફુરે છે, તે સંસારના પદાર્થોને ઉત્પન્ન કરવા લાગે છે. અને આ અવિદ્યારૂપ સંસાર બહુ ભારે ખમ મોટો દેખાય છે અને એમાં હું છું તે દુઃખી થઉં છું કે મને બોજ લાગે છે, મારે આ સંસારથી છૂટવું છે, મોક્ષ મેળવવો છે. દેખાવામાં આ સંસાર બહુ સુંદર લાગે છે પણ છે નહીં, અસાર છે, નાશરૂપ છે. તો સંસારનું બીજ જે અવિદ્યા છે, અવિદ્યાને પકડવી કેવી રીતે, એને છોડવી કેવી રીતે? આપણે બધાને બધાએ અવિદ્યાને પકડી છે તો શું હાથમાં આવ્યું? અવિદ્યા એકદમ કોમળ છે, અત્યંત સૂક્ષ્મ છે, ક્ષીણ થાય છે, આકાર આકારોથી પણ પ્રગટ થાય છે અને મૃગ તૃષ્ણાના જળની જેમ ભ્રાંતિથી બધું અસત્ય છે તે સત્ય દેખાવા લાગે છે અવિદ્યાને લઈને. આ અવિદ્યા માયા ક્યાંક વિકારી દેખાય છે, ક્યાંક સ્પષ્ટ સત્ય દેખાવા લાગે છે, કંઈક બહુજીવી દીર્ઘરૂપે દેખાય છે. તો દીર્ઘરૂપ અવિદ્યાથી આ જગત ઉત્પન્ન થયું. આત્માના પોતાના વ્યતિરેક ભાવ ઊભો થઈ ગયો પોતાનામાં. આ આત્માનો વ્યતિરેક ભાવ એટલે હું સિવાય બીજું બધું છે. આ જગત ઉત્પન્ન થયું છે, જણાય છે, સાચું છે, છે તો જળ, પણ પોતાની આત્માની સત્તાથી ચેતન જેવું જણાય છે, ચેતન રૂપ દેખાય છે. ક્યાંક ક્યાંક એ અસત્ય હોવા છતાંય પલકારામાં મોટા ભ્રમને ભ્રાંતિઓને નિર્માણ કરી અને આપણને ભૂલા પાડી દે છે આ માયા.
ઘુવડને સૂર્યમાં અંધારું દેખાય છે, એમ મૂર્ખાઓને આપણે રોજ બધો અનુભવ કરી રહેલા છીએ, છતાં આત્મા દેખાતો નથી અને જગત દેખાય છે. આ જગત જે હકીકતે અસત છે, સ્વરૂપમાં મૂક મૃગ તૃષ્ણાની જેમ નદીનો જેમ વિસ્તાર દેખાય છે, એમ અવિદ્યા અનેક પ્રકારના વિચિત્રતાવાળી, રંગવિલાસવાળી, વિકારરૂપ, વિષમ, ક્યાંક ક્યાંક સૂક્ષ્મ, ક્યાંક ક્યાંક મૃદુ કોમળ, ક્યાંક ક્યાંક કઠણ રૂપે દેખાય છે, ક્યાંક ક્યાંક ચંચળતાથી જણાય છે, ક્ષોભથી જણાય છે, ક્યાંક તૃષ્ણાના રૂપમાં એ માયા દેખાય છે. પ્રકાશી રહેલી હોય એવી દેખાય છે. જ્યાં સુધી આનંદ, સ્નેહ, કરુણા હોય છે ત્યાં સુધી હું મસ્ત છું, આનંદમાં છું એવું જણાવવા લાગે છે. અને જ્યારે આનંદ, સ્ફૂર્તિ આ બધું ખતમ થઈ જાય અને જે નથી ગમતું એવું ચાલુ થાય છે, ત્યારે આનંદને સ્ફૂર્તિ ખતમ થઈ જાય છે અને આપણે ગમગીનતાથી જીવન જીવીએ છીએ. આ બધું માયાએ ખેલ કર્યો છે. માયાએ દેશકાળ રચીને વિચિત્રતા તેમાં ભૂરી. જ્યાં સુધી ભોગોમાં આપણને આનંદ આવે છે ત્યાં સુધી અવિદ્યા બધી બુદ્ધિમાં રહેલી હોય છે. ભોગોનો આનંદ ખતમ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે, ત્યારે આપણને અવિદ્યા નષ્ટ થયેલી જણાય છે. જેમ જેમ કોઈ વસ્તુનો અર્થ દેખાતો નથી, કામની નથી એવું લાગે છે, એનું સ્મરણ આપણે ભૂલી જઈએ છીએ, ત્યારે ત્યારે આપણને સુખ લાગે છે. તો અત્યંત આપણને સુખ ચાલુ થાય, કેમ કે જે મૂળ વસ્તુ આપણે ભૂલી ગયા, આપણા અહંકારને ભૂલી ગયા, વિસ્મરણ થઈ ગયું, તો જેટલા જેટલા દુઃખો આપણે ઊભા થયા છે તેનું કારણ સ્મરણ છે. હું છું એનું, હું છું એ બીજ છે. હું પણ ખોવાઈ ગયું, હું નથી, ત્યાં આનંદ ચાલુ થાય છે. તો આવા આનંદને મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં, ભોગતા નહીં, અકર્તા ભી નહીં, અભોક્તા ભી નહીં, મેં તો સિર્ફ ચેતન હું, મેં આત્મા હું, મેં હું. હું છું એ અવિદ્યા સાથેનો હું. અવિદ્યા દૂર કરીએ તો હું છું, વિદ્યા સાથેનો હું. અવિદ્યા સાથેનો હું છૂટે છે તો આનંદ, શાંતિ, કરતા અકર્તાના ભાવ નહીં, અને મોજ ફકીરી ચાલુ થઈ જાય આપણા. જૂઠો બનેલો હું આખો સંસાર ઊભો કરી દીધો અવિદ્યાના બીજ રોપી રોપીને. તો મિટા દે અપની જૂઠી હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કરતા ભોગતા કરતા કશું જ નથી, ફક્ત હું છું, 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 છું. સચ્ચિદાનંદ.